સ્વતંત્રતા દિવસ પહેલા દિલ્હી પોલીસે અલકાયદા અને ખાલિસ્તાન સાથે જોડાયેલા આતંકવાદીઓના પોસ્ટર લગાવ્યા. રાષ્ટ્રીય રાજધાનીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી પહેલા દિલ્હી પોલીસે સુરક્ષા વ્યવસ્થા વધારી છે અને અલકાયદા અને ખાલિસ્તાન સાથે જોડાયેલા વિવિધ આતંકવાદીઓના પોસ્ટરો લગાવ્યા છે. પોલીસે શહેરભરમાં પોસ્ટર લગાવ્યા છે અને લોકોને આતંકવાદીઓને પકડવામાં મદદ કરવા પ્રોત્સાહિત કર્યા છે. દિલ્હી પોલીસે કહ્યું કે જે લોકો આતંકવાદીઓ વિશે કોઈ પણ માહિતી સાથે આગળ આવશે તેમને યોગ્ય પુરસ્કાર આપવામાં આવશે, જો કે માહિતી આપનારના નામ છુપાવવામાં આવશે. પોલીસે જણાવ્યું હતું કે લોકોમાં જાગૃતિ લાવવા અને આતંકવાદીઓને શોધવામાં પોલીસને મદદ કરવા માટે સુરક્ષા પગલાં લેવામાં આવે છે. સબ ઇન્સ્પેક્ટર કોમલ શાક્ય, જેઓ ખાન માર્કેટ મહિલા પોલીસ બૂથના ઇન્ચાર્જ અધિકારી છે, તેઓએ જણાવ્યું કે નાગરિકોમાં જાગૃતિ લાવવા માટે આ કરવામાં આવી રહ્યું છે. દિલ્હી પોલીસના જણાવ્યા અનુસાર પોસ્ટરમાં પંદર આતંકવાદીઓનો ઉલ્લેખ છે, જેમાંથી છ અલકાયદા સાથે સંકળાયેલા છે. રાષ્ટ્રની સુરક્ષાને સુનિશ્ચિત કરવા માટે સ્વતંત્રતા દિવસ પહેલા પંજાબ પોલીસે મંગળવારથી રાજ્યભરના તમામ બસ સ્ટેન્ડ પર સ્પોટ સર્ચ કરીને સુરક્ષાના કડક પગલાં લીધા છે. પોલીસ મહાનિર્દેશક પંજાબ ગૌરવ યાદવના નિર્દેશો પર હાથ ધરવામાં આવેલ સીએએસઓ તમામ અઠ્યાવીસ પોલીસ જિલ્લાઓમાં એક સાથે બપોરે એક વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી હાથ ધરવામાં આવ્યું છે, જેમાં પોલીસની ટીમો, સ્નીફર ડોગ્સની મદદ લેવાઈ હતી. ત્યારે આ જોઈને બસ સ્ટેન્ડ પર આવતા જતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું.